નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ તાલુકા જિલ્લા ગાંધીનગરના સુઘડ ગામ ખાતે, જે અહીંયા નરનારાયણ દેવદેશ તાબાનું ખૂબ જ સુંદર શ્રી સ્વામિનારાયણ મંદિર આવેલું છે, જેના દિવ્ય સાનિધ્યમાં અત્યારે દશાબ્દિ મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે પ્રથમ દિવસે ભવ્ય નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણી સાથે હાલ ગામના શ્રી જયંતિભાઈ પટેલ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
જયંતિભાઈ ભલાભાઈ પટેલ.
જયંતિભાઈ, આ મંદિર કઈ જગ્યાએ ક્યાં આવેલું છે, કોનું મંદિર છે?
મોજે સુઘડ ગામમાં, તાલુકો જિલ્લો ગાંધીનગરમાં આવેલું છે.
કયા સંપ્રદાયનું મંદિર છે?
કાલુપુરના તાબાનું મંદિર આવેલું છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે અને આની સ્થાપના ક્યારે કરાઈ હતી?
આ નવું મંદિર પહેલાં અમારા સુઘડ ગામની અંદર જૂનું મંદિર હતું અને સેવા પૂજા થતી હતી, અને ત્યારબાદ અમે બધા હરિભક્તોએ ભેગા થઈ અને 2014ની અંદર આ નવું સ્વામિનારાયણ મંદિરનું નિર્માણ કર્યું.
અહીંયા કેવા કેવા ધાર્મિક ઉત્સવો યોજાય છે વર્ષમાં?
અહીંયા આવતા હોળી, દિવાળી અને જે જે આપણા ગુજરાતી તહેવારો હોય તમામ તહેવારો સ્વામિનારાયણ મંદિરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે.
અત્યારે આજે શું કાર્યક્રમનું આજે આયોજન રાખવામાં?
આજે સ્વામિનારાયણના પાટોત્સવનો દિવસ શતાબ્દી ઉત્સવ ઉજવવાનો છે, એટલે આજે પહેલા દિવસે 15/3/2024ના રોજ 4 વાગ્યા પછી સ્વામિનારાયણનો ધામધૂમથી વરઘોડો નીકળશે. કાલે યજ્ઞ કરવામાં આવશે અને પરમ દિવસે ગાદીવાળા અને આચાર્ય મહારાજ સભા મંડપમાં આવી અને બધાને દર્શન આપશે અને ત્રીજા દિવસે એ દિવસે સંપૂર્ણ પૂર્ણાહુતિ થશે.
છીએ આ ધરતી ઉપર આજથી 110 વર્ષ પહેલાં જૂનું સ્વામિનારાયણ મંદિર હતું. અતિશય જીર્ણ થઈ જવાથી એ મંદિરને નવું બનાવવાનો એક સંકલ્પ થયો અને એ સંકલ્પ જેને થયો એ સંત જેમનું નામ હતું પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિકેશવદાસજી. અને એ સંકલ્પને ગામના સૌ ભક્તોએ ઝીલી લીધો અને જૂનું મંદિર સંપૂર્ણ એ ધરતલ કરી અને એ જગ્યાએ આ નવું મંદિર નવનિર્માણ થયું. અને આજથી 10 વર્ષ પહેલાં આ જગ્યાએ આ મંદિર એમાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા એ અમદાવાદ શ્રી નરનાદેવ પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય મહારાજ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના વરદ હસ્તે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા થઈ. જે સમયે પણ હજારો ભક્તો ભેગા થયા અને આખા ગામમાં જય જયકાર સાથે આ પ્રસંગ થયો. ત્યારથી કોઈપણ પ્રકારના ભેદભાવ વગર આ ગામમાં તમામ ગ્રામ્યજનો આવે છે અને સૌ ભાવથી દર્શન કરે છે. કેમ કે આ મંદિરમાં સ્વામિનારાયણ ભગવાનના સ્વરૂપોની સાથે નરનારાયણ દેવ, રાધાકૃષ્ણ દેવ અને સાથે ભગવાન શ્રી રામચંદ્રજી, લક્ષ્મણજી, માતાજી, સીતાજી અને ગણપતિ મહારાજ, સુગડેશ્વર મહાદેવજી વગેરે સ્વરૂપોની પ્રાણ પ્રતિષ્ઠા પણ આ મંદિરમાં કરવામાં આવી છે. અને નવું મંદિર થયું એને 10 વર્ષ પૂર્ણ થયા, એનો અત્યારે દશાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. અને આ દશાબ્દી મહોત્સવ પ્રસંગે પણ અમદાવાદના ગાદીપતિ નરનાદેવના પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મધુરંધર આચાર્ય મહારાજશ્રી અહીંયા પધારશે અને સમગ્ર ગામજનોને ભાવભર્યું નિમંત્રણ છે અને સદભાવથી સૌને સાથે રાખી અને આ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે આ સુઘડ ગામમાં.
જય સ્વામિનારાયણ, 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 જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.